હય.
હા.
આપણા બાજુવાળા રાકેશભાઈ નહીં, એ હાલ નવી ગાડી સોડાઈને લઈને આયા. અમે તો ઈયોન હમું તક્યા નતા, તે એવા હોર્ન મારે, એવા હોર્ન મારે, બધો ઈયોન હમું જોવા માંડ્યો, આખી બિલ્ડિંગ ને બિલ્ડિંગ.
હોક લાયા, એમાં તારે હું હ? તારે હું બધી બધી પંચાત હ?
અલે હમણાં 10-12 મહિના પહેલા ભાડે રહેવા આયા હતા, એટલી વારમાં તો બે ગાડીઓ લાવી દીધા. 100 મહિના પહેલા લાયા હતા ને આ બીજી એ લાવી દીધી. તે તમને એમ નહીં થતું, લા આપણે એ ગાડી જૂની થઈ જઈએ તે આપણે એ નવી લાવીએ?
એ તો ગાડી લાવે લ્યા, એ બધા પૈસા વાળા, એમાં આપણે ના લાવી દેવાની હોય. અને આપણે શું કરવી હે ગાડી? આપણા પાસે ગાડી હ ને.
આપણે તમે કઈનું ગાડું લાયા હો, જૂનું ભંગાર ખટારા જેવું થઈ ગયું હો. એના ગાડી કહેવાય? એના 407 કહેવાય.
આપણે જવાનું હોય 100 મહિનામાં એક વખત બહાર, એમાં કોઈ નવી ગાડી લાવી દેવાની? એવા ખોટા ખર્ચા કરવાના?
યુવન છોકરો હજી 15 વર્ષનો હો, તોય યુવને નવી બાઈક છોડાઈ દીધી. તો તમને એમ નહીં થતું કે મારી વિદ્યા માટે હું એ એક્ટિવા લાવું?
ના ભાઈ, તો પૈસાનું ઝાડ છે તે આમ ખંખેરે પૈસા વેણી ઘેર લાવે, બધું લાવે રે. આપણા પાસે એવું ઝાડ નહીં કે હું બધું રોજ ખંખેરીને લાવું, બધું ગાડીઓ લાવું, આ લાવું, તે લાવું. કોઈના વાત ન લેવાય તો મરી જઈએ.
તમને તો કોઈ કહેવાય જ ના, તમારી વાત તો તમને ગમતી નહીં. ભાઈ.
હા.
આપણા હોમમાં વાળા રે ને, ચેવડો મોટો ભગવાનનો ફોટો લાયા અને એમાં એ લાઇટિંગ વાળો, આપણે એ લાવી દો કે તમે.
એટલે આપણા ઘરમાં ફોટો લગાવવાની જગ્યા હ? અને એવડો મોટો ફોટો લાઈન કરવું હોય શું? ભગવાનનો ફોટો આવડો હોય કે આવડો હોય, પૂજા તો બધી હરખી જ થાય.
અમે તમને હું જે કહું ને એ તો કશું ગમતું જ નહીં, તમારે જે કરવું હોય એ જ કરો. હાય.
હા.
આપણે હવે કોમવાળી રાખી લેવી હે?
ચમ, તું હો ને?
મારે હવે ઉંમર થઈ જાય ને તે મને જબ્બર થાક લાગ્યો, કોમ કરી નહીં શકતી.
હો, તું તો હોવાની ડોશી થઈ જો એવું કરે.
હોવાની ડોશી નહીં થઈ જાય લે, આ આખો દાડો ઘરનું કોમ કરીએ થાક ના લાગે? આ હોમા વાળાને તો બે બે કોમ વાળી રાખી, તો આપણે એક તો રાખો તમે.
તો બધા પૈસા વાળો તો કોણ વાળી રાખ, આપણે ના રખાય. આપણા પાસે એટલા બધા પૈસા નહીં કે કોણ વાળી રાખું હું. તારે જ કરવાનું હોય.
મારી કશી વાત તો તમે હોભળતા જ નહીં, જ્યારે હોય ત્યારે બસ ઈવોની જ પીપુડું વગાડશી. હય, આપણે કેટલું નેનું ટીવી હ, મોટું 40 ઇંચનું લેતા આવજો તમે.
તારે એક સિરિયલ જોવાની હોય અનુપમા, મને એની ટીવીમાં જોવું કે મોટી ટીવીમાં જોવું? ઝઘડા જ જોવાના હોય કે?
એમ નહીં કહેતી લે, આપણા બાજુવાળા રે ને, આ બાજુવાળો, એને આખો છેકડો ભરી મોટી ટીવી, ફ્રીજ, ઘરઘંટી બધું લાયા. આપણે એ બધું જૂનું થઈ ગયું, આપણે તમે લેતા હો કે.
તો બધો પૈસા વાળો હું લે, પૈસા વાળાના વાત ના લેવાય તો પાળે પડી જોય.
એવું કોઈ ના હોય, જે જોઈતી હોય એ તો વસ્તુ લાવવી પડે.
પણ આપણા પાસે વસ્તુ તો છે.
અમે તમે તો કશું મારી વાત હોભળતા જ નહીં, જ્યારે હોય ત્યારે બસ રોતા જ રોતા જ હો.
શું બનાવ્યું લે ખાવાનું?
વઘારેલી ખીચડી.
અઠવાડિયામાં ચાર વખત તું વઘારેલી ખીચડી ખવડાવે, તને એમ નહીં થતું કોક દા હારું બનાવી ખવડાવું?
અલે મારે હારું બનાવવાનું, પણ રોજના રોજ હું બનાવવાનું? આ બાજુવાળા કૃણાલભાઈ જુઓ, અઠવાડિયામાં બે વાર બહાર ખાવા જોઈ. તમે તો કોક દાડ મને લઈ જો.
કુણાભાઈના વાત ન લેવાય, એ બધા પૈસા વાળા અને બહારનું ખાવાથી મોઢા પડીએ.
તો અમારા મન લઈ ના જવાય એટલે નાટક કરો, જ્યારે હોય ત્યારે છોય ના જવાય, છોય ના જવાય. કોક કરે એવું કોક દાડ તો કરવું પડે લે.
કોઈના વાદ ના લેવાય. તું કહેતી હતી ને, આ બાજુ વાળાને જોઈને કોક શીખો, આ બાજુ વાળાને જોઈને કોક શીખો. અમારા પત્ની એમને છૂટા છેડા આલતી. હવે કે બાજુ વાળાને જોઈને કોક શીખો એમ.
આવું ના શીખાય લે, કોક હારું શીખવાનું હોય.
ના ના, મારે આવું જ શીખવું હ. તને છૂટા છેડા આલ દેવા હું આઝાદ.
ના ના, આપણે બે ચાલશે જે હોય. હું હવે આજ પછી કોઈના વાત નહીં લઉં હો.
હા.